નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે આપણને રૂપિયો શું કરાવે છે, રૂપિયો આપણને કેવી રીતે અવળા નાચ નચાવે છે. આપણે રૂપિયા માટે આખું જીવન હોમી દઈએ છીએ, તો રૂપિયો આપણા જીવનને બરબાદ કેવી રીતે કરી દે છે. આજે આપણે જોઈ રહ્યા છીએ કે ભલે સંસારી હોય, સાધુ હોય, બ્રહ્મચારી હોય, નાગા બાવા હોય, તપસ્વી હોય, પૂજારી હોય, કથાકાર હોય, કલાકાર હોય, કોઈ મોટો અધિકારી હોય, કોઈ સત્તાધારી હોય, કોઈ ધંધાદારી હોય કે પછી કોઈ પટાવાળો હોય, આજે દરેકની જીભ ઉપર એક જ મંત્ર ચાલી રહ્યો છે કે પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ. અને તમને ખબર છે, માણસને રૂપિયાના મોહમાં ઓંધળા કોને બનાવી દીધા છે? તો આપણા ખિસ્સાઓ. કેમ કે જ્યાં સુધી આપણું ખિસ્સું નહોતું, આપણી પાસે પાકીટ નહોતું, આપણી પાસે તિજોરી નહોતી, આપણી પાસે લોકર નહોતો, ત્યાં સુધી માણસને શાંતિ હતી. તે હાય રૂપિયો હાય રૂપિયો કરતો ન હતો. પરંતુ જ્યારથી ખિસ્સાનું સંશોધન થયું, પાકીટનું સંશોધન થયું, તિજોરીનું અને લોકરનું સંશોધન થયું અને અને સાધુઓ માટે બગલઠેલાનું સંશોધન થયું. ત્યારથી જ તો ભાઈ સાધુ, સંસારી, અધિકારી અને ગાદીપતિ બધાયને આ ખિસ્સાએ ગોંડા કરી નાખ્યા છે. અને રૂપિયો પોતે જ પરમેશ્વર થઈ ગયો છે. અને એટલે જ આજે તમે જુઓ, ધર્મ ખોવાઈ ગયો છે અને ધંધો ચાલુ થઈ ગયો છે. ભક્તિ ભૂલાઈ ગઈ છે અને પાખંડ ચાલુ થઈ ગયું છે. અને આ જ રૂપિયાએ રક્ષકને પણ ભક્ષક બનાવી દીધો છે. અને આ જ રૂપિયાએ માનવતાના સંસ્કાર, પ્રમાણિકતા, હૃદયનો પ્રેમ, વિવેક, ભાઈચારો, એકતા, સંપ, દયા, પ્રેમ, કરુણા, કલ્યાણ, મા બાપનો પ્રેમ, બેટા પુત્રનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, માણસની માણસાઈ, આ બધું જ ભૂલવાડી દીધું છે. અને એના બદલે આ જ રૂપિયાએ આપણને વિપરીત પરિબળો આપ્યો છે, જેવા કે છલ, કપટ, દગા, પ્રપંચ, અત્યાચાર, ભ્રષ્ટાચાર, મજબૂરીનો લાભ, લાલચ, નફરત, મારપીટ, ગુંડાગીરી, દાદાગીરી, શોષણ, ગરીબોની હાય, અનીતિ, અધર્મ જેવા પરિબળોને હવાલે આપણને આ રૂપિયાએ જ કરી દીધા છે. અને આ રૂપિયાએ આપણને એટલા બધા બેહોશ બનાવી દીધા છે કે જે રૂપિયો મરણ વખતે આપણી સાથે આવતો નથી, જે રૂપિયો આપણો થવાનો નથી, તેમ છતાં આજે આપણે રૂપિયા માટે આપણા કિંમતી જીવન, આપણું કિંમતી મનુષ્ય જન્મ રૂપિયા પાછળ હોમી દઈએ છીએ. અને આપણે આવ્યા હતા હીરો બનવા, પરંતુ મૃત્યુ સમયે આપણે કાળો કોલસો બનીને પાછા જઈએ છીએ. અને આપણા શરીરમાં વિટામિન સીની કમીના કારણે, કે માની લ્યો આપણને કોઈ રોગ થયો હોય તો તે રોગને મટાડવા માટે વિટામિન સી લેવાથી રોગ મટી જાય છે. પરંતુ આ વિટામિન એમ એક એવું વિટામિન છે કે તમારી પાસે જેટલું વધતું જાય તેટલું તમારા શરીરને ખાતું જાય અને તમારા હાથે કુકર્મ જેવા કાળા કાળા કોલસા જેવા કર્મ કરાવે. અને એ જ રૂપિયો તમને સુખેથી જીવન તો ના જ જીવવા દે, પરંતુ સુખેથી મરવા પણ ન દે. તો પછી આ તો એવું જ કહેવાય કે ઘેટી ચરવા જઈતી પણ ઊન મેલીને આવી. અને આજે જુઓ, એ જ રૂપિયો જ્યાં સુધી મનુષ્યના ખિસ્સામાં હતો ત્યાં સુધી તો કોઈ તકલીફ જ નહોતી, પરંતુ આજે એ જ રૂપિયો મનુષ્યના મગજમાં ચડી ગયો છે. ભલે પછી તે સંસારી હોય, સાધુ હોય, બ્રહ્મચારી હોય, જગતગુરુ હોય, તપસ્વી હોય, કથાકાર હોય, કલાકાર હોય, તો પછી ગમે તે હોય, પરંતુ આજે આ રૂપિયાએ કોઈને પણ છોડ્યા નથી. દરેકના મગજમાં રૂપિયો, રૂપિયો ને રૂપિયો જ ફર્યા કરે છે. અને આ જ રૂપિયાએ આજે ધર્મને ધંધો બનાવી દીધો છે. આજે વિવેકને અવિવેકમાં ફેરવી દીધો છે. આજે કલ્યાણને અકલ્યાણમાં ફેરવી દીધું છે. અને આ જ રૂપિયો આપણે જોઈએ જગતમાં કેવા કેવા પ્રકારના કર્મો કરાવે છે. તો આજે આપણે જોઈએ કે આ રૂપિયો પરમાત્મા કરતાં પણ લોકોની પાસે વધી ગયો છે. એટલે જ લોકો કહે છે, પૈસો મારો પરમેશ્વર અને હું પૈસાનો દાસ. તો આ રૂપિયાએ ભલ ભલાને પોતાના દાસ બનાવી દીધા છે, પોતાના ગુલામ બનાવી દીધા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.